ફરિયાદી અર્જુનભાઈ ભગવાનભાઈ મઠિયા જાતે જેઓએ ડીસીપી પોલીસ સ્ટેશન ખાતે એક અરજી કરેલી હતી એ અરજીના આધારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી તેમજ ખોટા સહયોગ નોટાઝ કરાવવાનો આરોપી ગુનો દાખલ કરવામાં આવેલો છે જેમાં ફરિયાદીએ આરોપી પાસેથી આર્યન એવન્યુમાં એની સાક બાંધકામ ચાલતી હતી એમાં બાર ફ્લેટ અને ચાર દુકાનો લેવાની જે બાબતે તે હાલના જે આરોપી છે સંજયભાઈ રાજભાઈ ડોબરિયા તથા તેમના પત્ની જ્યોસ્નાબેન સંજયભાઈ ડોબરિયા જેઓને ત્રણ કરોડ છવ્વીસ લાખ અગ્નિસિત્તેર હજાર આઠસોને ત્રીસ રૂપિયા આપેલા જે પૈકી પચાસ હજાર આર ટીજીએસટી એકાવન લાખ રૂપિયા રોકડા તેમજ બીજા પણ બે કરોડને પચીસ લાખ રૂપિયા રોકડા આપેલ અને તે બાબતનું નોટરેજ લખાણ કરવામાં આવેલ અને આ લખાણમાં જે આરોપીના પત્ની છે જો એ પેઢીમાં ના હોય તેમ છતાં તેમના નામે પણ નોટરાઈઝ કરવામાં આવેલું છે જે આધારે ફરિયાદ દાખલ કરીને હાલ ગુનો દાખલ કરીને એમની ધરપકડ કરવામાં આવી છે ધરપકડ કરી અને આ લોકોને હજુ પણ કેટલું એ કર્યું છે એ બાબતના આજરોજ રિમાન્ડની માગણી કરનાર છે દિન સાતની રિમાન્ડની માગણી કરે છે જેટલા નામદાર કોર્ટ રિમાન્ડ આપે એ રિમાન્ડ જે પણ હકીકત ખુલશે તપાસમાં જે બધું ખુલે એ આગળ

ગુનો દાખલ થયો છે એના પછી તો કોઈ છેતરપિંડીના ભોગ બનેલા છે એ પણ આવશે તો એમને પણ આ સાયદો મળ્યો સાહેબ આજે મેજર છે અને જે આરોપી છે એ બંને વચ્ચે કઈ રીતે સંપર્ક થયો તો અને કઈ રીતે વિશ્વાસ મળી લીધા શું વિશ્વાસ હવે એ તપાસનો વિષય છે કારણ કે હાલ ગુનો કઈ કાલે નોંધવામાં આવીને એમને ધરપકડ કરી છે હાલ તપાસ ચલાવી રહ્યા છે બી ડિવિઝનના પીએસએમ આવશે તો એ બાબતની રિમાન્ડની વધુ માગણી કરેલી છે અને રિમાન્ડમાં જે પણ વધુ ખુલે એ આગળ તપાસમાં જણાવવામાં આવશે